નમસ્કાર મિત્રો, નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું આવ્યો છું આ સિંધરોટ, અને સિંધરોટની વાત કરીએ તો બરોડા જિલ્લામાં આવેલું છે, જે બરોડાથી આશરે તેર ચૌદ કિલોમીટરના અંતરે છે, જે તમે દેખી શકો છો. આ એક ચેકડેમ છે જે મહીસાગર નદી પર બનાવવામાં આવ્યો છે અને ત્યાં એકદમ સહેલાણીઓ નાય છે. મસ્ત એકદમ છીછરું પાણી છે. સમજો તો તમે દેખી શકો છો આ ઉનાળાની ઠંડક લેવા માટે કેટલા બધા સહેલાણીઓ આવ્યા છે અહીંયા. એ દેખ્યો મિત્ર, મિત્રો અહીંયા બધા ઠેલા લાગેલા છે. દેખો, ડોળા મળે છે, પાન પડીકી, બીડી, મસાલા, બીજું બધું જ મળે છે, દેખી શકો છો. અને અહીંયા લોકો મજા લે છે, નાય છે બધા. આ બાજુ આ ઊંડું છે, આ એકદમ છીછરું છે, બરાબર. મિત્રો અહીંયા આવો છો નાહવા તો ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા લીલના કારણે પગ લપસી જાય છે, તો એના માટે મોજા પહેરવાના હોય છે. અને મોજા એ તમે પોતાના ઘેરથી પણ લઈને આવી શકો છો અથવા તો અહીંયા પણ મળી જાય છે. મહીસાગર નદી છે, તમે દેખી શકો છો કેટલા બધી પબ્લિક છે. હા, અહીંયા આ માસી બેઠા છે, ડોળા અને કેરી વેચે છે, દેખી રહ્યા છો તમે.
જો હા, એ લોકો પછી છે ને, મતલબ કે
પેલા ઘસેડી ઘસેડીને ઉપર ચડાવે ને કીધું બચ્ચા કે
વિકી, તમે અંદર એક વાર બી નહીં આયા?
ના
એક વાર બી નહીં?
ના.
બહુ મસ્ત છે.
હા,
આપણે નેક્સ્ટ ટાઈમ પાછા આવશું ત્યારે મસ્ત,
એક મોટા ભી ઘેડા ભી હે, મજા લે.
પણ બહુ મજા આવે.
અલે હાલે કેટલા મેળો ને મેળો લાગે છે કેજો.
આજે ના આવડતી
હવે પતી ગયું, હવે ના જવા દે કોઈ.
હવે ના જવા દે
ને, પતી ગયું ને, એટલે જ અમે લોકો નહીં જતા.
તો તમે વહેલા ના હોય.
પણ
તડ તડકો લાગતો હતો બા, એટલે એમ કરીને.
એવું બા.
માસી શું છે ડોડાના?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. હારો કાઢજો. હા,
પછી વાત કાઢો તો.
તો મિત્રો ડોડો ખાઈ લઈએ અમે માસી જોડેથી.
જાઓ.
ના માસી નહીં ખાવી
હા, હું નોની નહીં લાવતી બકા.
એવું, પણ નોની કે મોટી કાપીને ખાવાની ને.
હા, એમ નહીં, એ પૂરો આવે, પૂરો મજા ના આવે.
હા હે કા કુળી આવે ને.
હા, અને મોઢામાં ચેપ કોઈ આવે, આવડા આવડા હોય તો મકમાં નહીં જોતો.
હા બરાબર.
મેં તો અમે તરફ મારી.
કેવો લાગે કિંજુ?
મસ્ત મસ્ત.
હા, કેમ ખારો લાગે?
ખાટો ખાટો.
સિંધરોટ સિંધરોટ સિંધરોટ.
હા, શું લાગ્યું તમારે?
નેક્સ્ટ ટાઈમ નાવા આવશો?
હમ.
હા, હજી મારી પાછળ દેખી રહ્યા છો એ સિંધરોટ છે, સિંધરોટ ગામ છે. આજે આ નદી આવી છે મહીસાગર નદી છે અને આ બરોડાના સહેલાણીઓ બધા આજુબાજુના ગામડાના ઉનાળાની સિઝન ચાલે છે એટલે ઠંડક લેવા માટે આવે છે બધા નાવા. તમે વિડીયોમાં આગળ દેખી લીધું કેવા પબ્લિક નાય છે, નાના છોકરાથી લઈને ઘરડા સુધીના બધા મજા કરે છે. અને હું એક દેખવા આવ્યો છું તે નાવાનું તો કઈ મજા, મતલબ મારે ઘેરે નદી છે નજીક, રોજ નાવું છું, મને કંઈ નવીન જેવું લાગતું નહીં, પણ બીજા બધા માટે નવીન કહેવાય. અને તમે બી દેખ્યું હશે કે કેટલી મજા આવે. તો તમે બી બરોડાના કંઈ નજીકના જો વિડીયો દેખતા હોય મારા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને બરાબર તો તો મિત્રો અમે કિંજલને ભૂંગળા બટાકા લીધા છે, ખાઈએ હવે આયા છે તો. આમ તો જો આમ કરીને ખાવાનું છે કે મેં ભરવી.
નહીં. હમ. હમ.
હમ સારા છે ને.
વિકીને એમ બી ફેવરેટ છે ભૂંગળા.
હમ.